નમસ્કાર મિત્રો, ગુજરાતના વિસ્તારો માટે આવનારી કલાકો ભારે. અરબી સમુદ્ર ઉપર બનેલું વરસાદી સિસ્ટમનું સર્ક્યુલેશન અત્યારે સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો સુધી આવી પહોંચ્યું છે ને જાણી લો, આ લો પ્રેશર જેવી મજબૂત બનેલી વરસાદી સિસ્ટમ ગુજરાતના કયા ભાગોમાં આજે વરસાદ લાવશે ને બીજી તરફ મિત્રો, અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચર પર જોઈએ તો બપોરનો સમયગાળો થયો છે ને મિત્રો, અત્યારથી જ ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વાદળાઓ બનવાની શરૂઆત થઈ ગઈ છે ને આપણે જાણીશું કે આગામી કલાકોની અંદર જ ગુજરાતના કયા વિસ્તારોની અંદર ગાજવીજ અને કાળા ડિબાંગ વાદળાઓ સાથે આજે તો મિત્રો કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર વધશે, તો આ તમામ જાણીશું. તો બીજી તરફ આજ મોડી સાંજ દરમિયાન પણ ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે, રાત્રે પણ આગાહી રહેશે ને બીજી તરફ આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આવનારી 48 કલાકથી લઈ 72 કલાકની અંદર ગુજરાતના જાણો કયા વિસ્તારોમાં રહેશે ભારે આગાહી, આ તમામ જાણીશું. એ પહેલાં મિત્રો, તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને અત્યારે જણાવી દઈએ તો મહારાષ્ટ્ર અને મિત્રો ગુજરાતના દરિયાના કાંઠા ઉપર 700 અને 850 એચપીના લેવલ ઉપર બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેમાં 700 એચપી વાળું મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે મજબૂત બની ગયું છે અને આ મજબૂતીના કારણે ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપ વધશે, કારણ કે આ એક વાવાઝોડાનું નાનું સ્વરૂપ જ કહેવાય કે જે મિત્રો અત્યારે અઘોષિત લો પ્રેશરની અંદર પરિવર્તિત થયું છે અને જેને લઈ આગામી કલાકોની અંદર સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારોની અંદર તો મિત્રો ભારે વરસાદ જોવા મળશે અને અમુક વિસ્તારોમાં તો ગામડાઓની નદીઓની અંદર છલકાઈ જાય. તો બીજી તરફ મિત્રો હજુ આ સર્ક્યુલેશનનો જે ઉત્તરીય છેડો છે, આ સાથે જ આ છેડો છે કે જે ઉત્તરી ગુજરાત અને કચ્છ સહિત દક્ષિણી ભાગોની અંદર પણ લાવશે વરસાદ. અત્યારે મિત્રો દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર વાદળો અને અસ્થિરતા ભારે જોવા મળી રહી છે અને ગુજરાતના સરફેસ લેવલ ઉપર પણ ભારે અસ્થિરતા જોવા મળી છે. તો મિત્રો અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ આપણે નજર કરીએ તો બપોરના સમયગાળા દરમિયાન અત્યારે મિત્રો ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લો હોય, જૂનાગઢના દરિયાના કાંઠાના વિસ્તારો હોય, આપ અહીં જોઈ શકો છો મિત્રો વેરાવળ, તાલાળા આજુબાજુના વિસ્તારોની અંદર, માંગરોળ, જૂનાગઢના દરિયાના કાંઠાના વિસ્તારો, આ સાથે કેશોદ આજુબાજુ, તો બીજી તરફ મિત્રો જૂનાગઢના દરિયાના કાંઠાના વિસ્તારોથી લઈ પોરબંદરના દરિયાના કાંઠાના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો બપોરના સમયગાળાથી ગાજવીજ સાથેના અમુક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને હવે પછી આગામી કલાકોની અંદર મિત્રો હજુ પણ વરસાદનું જોર વધશે.
તો બીજી તરફ મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો, ખાસ કરીને તાપી, વ્યારા, ડાંગ લાગુ આજુબાજુના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથેના વરસાદની શરૂઆત થઈ છે ને આપ અહીં જોઈ શકો, ઉત્તરી ગુજરાતની અંદર પણ વાદળા બનવાની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો, ઉત્તરી ગુજરાતની અંદર પાટણના રાધનપુર, આ સાથે મહેસાણા, સાબરકાંઠાના ખેડબ્રહ્મા, આ વિસ્તારોની અંદર ને સાથે કચ્છની અંદર પણ નલિયા આજુબાજુ વાદળાઓ બનવાની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો, આગામી કલાકોની અંદર જે જગ્યાએ અત્યારે કાળા ડિબાંગ વાદળો અને ગાજવીજ થઈ ગઈ છે, એના આજુબાજુના તમામ વિસ્તારોની અંદર આ વરસાદના વિસ્તારો વધશે. એટલે મિત્રો, જાણીએ કે આગામી કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના વરસાદની આગાહી રહેશે. તો મિત્રો, આ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર આજે ભારે જોવા મળવાની છે. એમાં પણ ખાસ કરીને મિત્રો, જૂનાગઢ જિલ્લો, ગઈકાલ જૂનાગઢના વિસાવદરની અંદર 4 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો, તો આજે પણ કેટલાય વિસ્તારોની અંદર મિત્રો આ રીતે 3થી 4 ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે, જેમાં જૂનાગઢ, કેશોદ, માંગરોળ, કદાચ વિસાવદર, બગસરા, આ સાથે જ મિત્રો પોરબંદર જિલ્લાની અંદર આજે થોડી જ કલાકોની અંદર, જેમાં ભાણવડ, પોરબંદરના દરિયાના કાંઠાના વિસ્તારોથી લઈ દ્વારકાના પોરબંદર આજુબાજુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો આગામી કલાકોની અંદર જ ગાજવીજ સાથેના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી રહેલી છે. અંદર રાજકોટના પણ જૂનાગઢ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ પોરબંદર, જામનગર સુધીના વિસ્તારો, ગીર સોમનાથ, તો આ સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, પોરબંદર લાગુના દ્વારકા અને જામનગરના અમુક વિસ્તારો, આ જિલ્લાઓ માટે મિત્રો આજે ભારે વરસાદની આગાહી આગામી કલાકોમાં જોવા મળી રહી છે. આ સાયક્લોનિક અસરના કારણે મિત્રો અમુક વિસ્તારોની અંદર ભારે ભેજનું પ્રમાણ વધી જાય તો અમુક વિસ્તારોની અંદર 5 ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકી શકે છે. આ સાથે મિત્રો કચ્છની અંદર પણ આગામી કલાકોની અંદર ખાસ કરીને દરિયાના કાંઠાના વિસ્તારોથી અત્યારે જ ગાજવીજ શરૂ થઈ ગઈ છે અને આગામી કલાકોની અંદર મિત્રો ખાવડા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ નલિયા માંડવીનો જે દરિયાઈ પટ્ટો ગાંધીધામ સુધીનો છે, તો બીજી તરફ કચ્છના જે પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા લાગુના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર પણ મિત્રો આગામી કલાકોની અંદર જ ગાજવીજ સાથેનો શરૂ થશે વરસાદ. સૌરાષ્ટ્રની સાથે સાથે મિત્રો અત્યારે જે સર્ક્યુલેશન અત્યારે અહીં ભમતું જોવા મળી રહ્યું છે, જેની અસર દક્ષિણી ગુજરાતની અંદર પણ જોવા મળશે. અને મિત્રો આગામી કલાકોની અંદર જ દક્ષિણી ગુજરાતના ભરૂચથી લઈ વલસાડ સુધીનો જે પટ્ટો છે, જેમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, એટલું જ નહીં મિત્રો, ખાસ કરીને દક્ષિણી ગુજરાતના મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુ બોર્ડરના વિસ્તારો હોય, જેમાં ડાંગ, તાપી, નર્મદા, આ સાથે છોટાઉદેપુર, ગોધરા સુધીના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો આગામી કલાકોની અંદર જ અમુક વિસ્તારોમાં હળવા મધ્યમ સુધીનો વરસાદ જોવા મળશે, તો અમુક સીમિત વિસ્તારોની અંદર ભારે વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે.
મિત્રો, સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથની અંદર અત્યારે પૂર્વની દિશાના પવનો ફૂંકાવા લાગ્યા છે, કારણ કે આ સાયક્લોનિક સર્ક્યુલેશન આ રીતે ભમતું જોવા મળી રહ્યું છે ને ભાવનગરથી ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના રાજુલા, જાફરાબાદ, આ સાથે જ મહુવા, અલંગ, તળાજા આ વિસ્તારના લોકોને અત્યારે પૂર્વની દિશા તરફથી આવતા પવનોની અનુભૂતિ થતી હશે ને વાદળાઓ ખાસ દરિયામાંથી ફૂંકાતા અત્યારે જોવા મળી રહ્યા છે ને હજુ પણ આ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાની વિસ્તારોની અંદર મિત્રો, પવનની ઝડપ 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે અને ખાસ આવનારી કલાકોની અંદર પણ મિત્રો, ભાવનગર, અમરેલીના વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી રહેશે. જેમાં વિસ્તારવાઇઝ આપને જણાવીએ તો મિત્રો, આપ અહીં જોઈ શકો છો કે અમરેલીના જસદણ, ગોંડલ, રાજકોટ સુધીના વિસ્તારો અને બોટાદના ખાસ અમરેલી સુધીના વિસ્તારો હોય તો બીજી તરફ બાબરા, ગઢડા, જસદણ આજુબાજુના પંથકો, આ સાથે જ મિત્રો, ગીર સોમનાથની અંદર તો અત્યારે કોડીનાર, વેરાવળ સુધીના વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને હજુ આગામી કલાકોની અંદર મિત્રો, ભાવનગરની અંદર પણ પાલીતાણા, શેત્રુંજય આજુબાજુના પંથકો હોય, આ સાથે જ મહુવાના અંદરના ગ્રામ્ય પંથકો, આ રીતે ભાવનગર, અમરેલીના વિસ્તારોની અંદર પણ મિત્રો, મોડી સાંજ સુધીની અંદર હળવા તો અમુક વિસ્તારોમાં મધ્યમ સુધીના વરસાદની આગાહી જોવા મળી રહી છે. અને મિત્રો, દરિયાના કાંઠાના વિસ્તારોમાં પડશે જે વરસાદ એ ભારે પવન સાથેના પણ વરસાદની શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો, સાંજના 5 વાગ્યાના સમયગાળા દરમિયાન આ સાયક્લોનિક સર્ક્યુલેશનની ગતિ અત્યારે જોવા જઈએ, આ સિસ્ટમ મિત્રો અત્યારે ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધતી જોવા મળી છે, પરંતુ જો આ સિસ્ટમ વધારે ઉત્તરની દિશા તરફ ખસશે તો જેને લઈ સાંજના સમયગાળા દરમિયાન મિત્રો, ગીર સોમનાથ જિલ્લો હોય, આ સાથે જ આપ અહીં જોઈ શકો જૂનાગઢના વિસાવદર, ધારીના લાગુ તુલસીશ્યામ, કોડીનારના વિસ્તારોથી લઈ અમરેલી અને જૂનાગઢ વચ્ચેના બગસરા, વિસાવદર, ધારીથી ઉપરના રાજકોટ સુધીના પંથકો, જેમાં ગોંડલ, જસદણ, બાબરા, ગઢડા, જેતપુર, અમરેલીના ખાસ કરીને આપ અહીં જોઈ શકો જૂનાગઢ સુધીના વિસ્તારો, આ વિસ્તારોની અંદર પણ મિત્રો, આવનારી કલાકોની અંદર ભારે વરસાદ અમુક વિસ્તારોમાં પડી શકે છે. અને જામનગરની અંદર પણ આજ મિત્રો, સાંજના સમયગાળા દરમિયાન કાલાવાડ, રાજકોટના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો, મોરબીના જામનગર પંથકો, ધ્રોલ, આ સાથે લાલપુર, કાલાવાડ, આ પંથકોની અંદર મિત્રો, આગામી કલાકોની અંદર ભારે વરસાદની આગાહી રહેશે. તો બાકી રહેલા છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી આજે જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો, મોડી સાંજ દરમિયાન ખાસ કરીને આપ જોઈ શકો છો કે મધ્ય પૂર્વ ગુજરાતના વાતાવરણમાં ભારે પલટાની સાથે મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે. જેમાં આપ જોઈ શકો છો મિત્રો, આજે મોડી સાંજ દરમિયાન અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ વડોદરા આજુબાજુના વિસ્તારો, તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાતના ગોધરા લાગુના અરવલ્લી, મહીસાગર સુધીના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો આજ મોડી સાંજ દરમિયાન ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેશે. તો અમુક સીમિત વિસ્તારોની અંદર આ ઉત્તરી ગુજરાતના ભાગોથી લઈ પૂર્વ ગુજરાતથી મધ્ય પૂર્વ ગુજરાત આ વિસ્તારોની અંદર મિત્રો મોડી સાંજના સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. અને આપ અહીં જોઈ શકો છો, જેમાં અમદાવાદ વિસ્તાર હોય, આ સાથે જ મહેસાણા, ગાંધીનગરના ઉપરના હિંમતનગર, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, પાલનપુરનો પટ્ટો હોય, તો મિત્રો પૂર્વ બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી આ ત્રણ જિલ્લાની અંદર મિત્રો આવનારી કલાકોની અંદર અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે, જેમાં 3થી 4 ઇંચ સુધીનો પણ કોઈક વિસ્તારોમાં વરસાદ ખાબકે તેવી શક્યતા જોવા મળી રહી છે. અને બીજી તરફ સાંજના સમયગાળા દરમિયાન કચ્છના પણ ઘણા ભાગોની અંદર વરસાદ જોવા મળશે. તો અલ્ટિમેટલી મિત્રો 26મી તારીખના રોજ ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદના વિસ્તારો વધશે. તેમ છતાં પણ આપને જણાવી દઈએ કે આ વરસાદનો રાઉન્ડ મિત્રો સાર્વત્રિક નથી. અત્યારે વાતાવરણની અંદર જે પ્રમાણે વાદળાઓ બને છે ને જે પ્રમાણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળે છે એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ 80% સુધીનું જોવા મળ્યું છે. એટલે કે માત્રા જે છે ભેજની એ ઓછી છે ને જેને લઈ ગુજરાતની અંદર અમુક વિસ્તારોની અંદર વરસાદ ખૂબ જ ખાબકે છે તો અમુક વિસ્તારોની અંદર કોરું ધાક જાય છે. આ રીતનો વરસાદ પણ જોવા મળી શકે. એક જ જિલ્લાની અંદર, એક જ તાલુકાની અંદર બે ગામડાઓ હોય કે જ્યાં એક વિસ્તારોમાં વરસાદ ના હોય અને બીજા ગામડાની અંદર વરસાદ પડે, આ પ્રકારનો વરસાદની પેટર્ન મિત્રો રહેશે. પરંતુ આજે તેમ છતાં પણ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર સારા વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. અને મિત્રો આ સાયક્લોનિક સર્ક્યુલેશન જો વધારે ઉત્તરની દિશા તરફ ખસશે તો એમનો જે અત્યારે પશ્ચિમી અને દક્ષિણીય છેડો ભેજવાળો જોવા મળી રહ્યો છે, આ છેડો ગુજરાત ઉપર આવી શકે છે ને જો એમની અસર વધારે ભારે ભેજ જોવા મળી જાય તો ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના પણ એંધાણ જોવા મળી રહ્યા છે. અત્યારે અરબી સમુદ્રની અંદર આપ જોઈ શકો છો મહારાષ્ટ્રના દૂરના દરિયાકાંઠામાં આ સાયક્લોનિક સર્ક્યુલેશનનો ભારે વરસાદ શરૂ છે. ત્યાં યોગ્ય માત્રામાં ભેજનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે અને આજે સૌરાષ્ટ્રની અંદર 80% સુધીનો ભેજ જોવા મળી રહ્યો છે, જેને લઈ હજુ જો કે આ માત્રા ઓછી છે તેમ છતાં પણ ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરના કેટલાય વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ જોવા મળશે. અને જેમ જેમ આપણે આગાહી આપી છે તેમ તેમ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો હોય કે જ્યાં આજે અમુક છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાથી મધ્યમથી લઈ ભારે વરસાદની આગાહી રહેશે. અને બીજી તરફ પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર મોડી સાંજ દરમિયાન વરસાદનું જોર ભારે વધે તેવી શક્યતા જોવા મળી રહી છે. સાથે જ મિત્રો આપને જણાવી દઈએ તો 26 તારીખની રાત્રિ દરમિયાન ક્યાં કેવી રહેશે અસર, તો મિત્રો, આ સાયક્લોનિક સર્ક્યુલેશન સૌરાષ્ટ્રની અંદર મધ્ય સૌરાષ્ટ્ર સુધી એમની આંખ પહોંચી જશે અને જેમનો જે દક્ષિણીય છેડો અને પશ્ચિમી છેડો છે એ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ અને જૂનાગઢના દરિયાના કાંઠાને અસર કરતા રહેશે અને જેને લઈ એ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળે. આ સાથે જ દ્વારકા, જામનગરના કાંઠાના વિસ્તારો, કચ્છની અંદર પણ રાત્રિ દરમિયાન વરસાદનું જોર જોવા મળી શકે છે. બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ અમુક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. તો આ રીતે મિત્રો, રાત્રિના સમયગાળા દરમિયાન પણ આ સાયક્લોનિક સિસ્ટમની અસરના ભાગરૂપે વરસાદ જોવા મળી શકે છે.